મારું નામ સંગીતાબેન મોહનભાઈ હનુમંતિયા રહેવાસી. અમારી ચૂંટણી છે ને તે બિનહરીફ કરવાની હતી, પણ બધાએ નક્કી બી થઈ ગયેલું કે બિનહરીફ કરવાનું છે એમ. પણ એ લોકોએ જે નથી છૂટું પાડવા ગયા ગ્રામ પંચાયતે, એ લોકોએ છૂટી અમને બિનહરીફ નથી કરવા દેતા.
ઓકે, જો સમજો તમારી જે ચૂંટણી જે તમે કહો છો કે બિનહરીફ થવું જોઈએ, બિનહરીફ નહીં થાય તો તમે આગળના શું પગલાં લેશો?
હા. તો અમે અહીંયા બેસી રહેવાના છે ને બેસી રહો પછી છે ને એ લોકોને અમે ચૂંટણી નહીં કરવા દઈએ ગામમાં.
એટલે તમે બહિષ્કાર કરશો આ ચૂંટણી?
હા, આ ચૂંટણી બહિષ્કાર કરું.
ચૂંટણી નહીં કરવા દઈએ.
ચૂંટણી નહીં કરવા દઈએ એ લોકોને અમે. ને એ લોકો છે ને, એ લોકો છે સાહેબ ગાંધીનગર નથી ગયા છૂટું પાડવા વાળું. એ લોકો એક જ વખત નથી ગયા, એ લોકો પૈસા નથી ખર્ચ્યા, અમે લોકોએ પૈસા ખર્ચ્યા છે છૂટું પાડવા હારું.
10 વાર ગયા આ લોકો.
એટલે હા, ચૂંટણી અમારી ઈચ્છા એવી છે કે જે અમને સરકાર તરફથી નાણાં મળે એ નાણાંથી અમે ગામમાં વિકાસ કરીએ એવી અમારી આશા છે. અમે એને એટલે આખા ગામ વાળા સમ્રાટ કરવા માંગતા છે.
તમારા ગામમાં પાણી પણ નથી આવતું?
હા હા.
લાઇટની સુવિધા છે તમારા ગામમાં?
નથી.
રસ્તા પર નહીં મળે, રસ્તા પર સુવિધા નહીં મળે. અમને લાઇટ ની દીપડા આવતા છે અમારા ઘરોમાં.
તમારા ગામમાં દીપડા પણ આવે?
હા, દીપડા બી આવતા છે ને એક દીપડાને પકડી બી લઈ ગયા.
પકડી બી લઈ ગયા એક
પોલીસ વાળા.
રસ્તામાં.
મારું નામ કમળાબેન ગામિત.
શું મુદ્દો છે આજે તમે અહીંયા આવ્યા છો?
અમે આજે અમારા ગામની અંદર જે ચૂંટણી થનારી છે એને અમે સમરસ કરવા માંગીએ છીએ.
સમરસ કરવા માંગો છો?
હા, સમરસ અમારા પસંદગીના અમે સમરસ કરવા માંગીએ છીએ.
તમારા જે ગામના જે સભ્ય છે એ લોકો બધા ઉમેદવાર, જે તમારા ગામના જે સરપંચ છે એ તમે નક્કી કરી લીધેલો છે?
મોહનભાઈને. હા, નક્કી જ છે.
નક્કી કરી લીધું.
આખા ગામે નક્કી કરેલું?
હા, નક્કી કરી લીધો છે.
આખા ગામના ખાવાનું પણ ખવડાવેલું આ લોકોએ. આ લોકો 10 વાર ગાંધીનગર બી ગયેલા.
તો ગાંધીનગરથી બી તમને પરવાનગી મળી ગયેલી છે?
હા, મળી ગઈ. ને આ લોકો બધું ખર્ચ કરે, કેટલા બધા પૈસા ખર્ચો કરે, એટલે અમને આ જ ઉમેદવારો જોઈએ એવી અમારી પસંદગી હતી.
તમારો ઉમેદવાર મોહનભાઈ, તમે કહો છો કે અમને મોહનભાઈ ઉમેદવાર જોઈએ છે.
હા, એ જ મોહનભાઈ જ જોઈએ અમને.
કહેવાય છે કે મોહનભાઈ તમારા લાડકા ઉમેદવાર કહેવાય.
હા.
ગામ છૂટું પડાવ્યું, એટલા 60 વર્ષ થઈ ગયા, ઉમેદવારો નથી અમારા ગામમાં.
એટલે 60 વર્ષમાં પહેલી વાર તમારા ગામમાં ચૂંટણી થઈ જાય.
ત્યારની ચૂંટણી નથી થઈ અમારા
અમારું ગામ પાછળ ને પાછળ હતું છે, કોઈ કર્યું નથી આ લોકોએ, કોઈ કર્યું નથી.
જુનવાણ જાય રે, મોવડી જાય ને ટીચર ક્યાં જાય હે?
મોવડી જાય, જુનવાણ જાય.
તો બેન સમજો કે તમને જો આ ન્યાય નહીં મળશે તો તમે શું કરશો?
અમે અહીંયા આવીને બેસી રહીશું.
તમે ધરના પર બેસો?
હા.
તમે હમણાં કોઈ આવેદન પત્ર કે એવું કઈ મામલતદાર સાહેબને કહ્યું કઈ તમે આ મોકલાલું છે હમણાં કઈ?
હા હા હા.
તમે મામલતદાર સાહેબને આવેદન પત્ર આપેલું છે. આજે તમે જે સમરસ કેવો છો, બરાબર છે?
હા, હા.
એના માટે તમે તમારા ગામના જે બી કઈ સભ્ય છે એની સહમતિ તમે મામલતદાર સાહેબને આપેલું છે.
હા.
સમજો કે મામલતદાર સાહેબ તો તમને કઈ વહીવટ નહીં મળે, તમે શું કરશો આગળ?
અમે લડીશું, લડીશું ને આવીશું.
અમને ન્યાય જોઈએ.
ન્યાય જોઈએ.
આ લોકો કેવી રીતે આપી ગયા અહીંયા?
કાગળ તો અમને
કાગળ કેવી રીતે આપી ગયા? અમે સવારના ભૂખા બેઠા છે અહીંયા, પાણીના તરસ અમને મળી નથી.
તમારું કેવું છે કે જે ઉમેદવાર અહીંયા ફોર્મ ભરી ગયેલા છે એ તમારા પાછળથી આપી ગયેલા છે, તમને એવું કહેવા માંગો છો?
પાછળથી સંતાન આપી ગયા.
સંતાઈને આપી ગયેલા છે.
હા. આ લોકો બી ખાવા પીવામાં મીટિંગ કરીને ત્યાં ભાગ્યા છે. આ લોકો બી આવેલા તો બધા હા કરતા હતા. તો હવે આ 2 દિવસમાં ફરી ગયા આ લોકો, આ ખાઈને ભૂલી ગયા. ને આ છે ને આ કરાયા વાળા ટીચા વાળો અશોકભાઈ છે.
એવું છે.
હા, ને આ પેલો ગાળકુવાના રાજુભાઈ સરપંચ છે ને બીજો એક સાહેબ છે, તેનું નામ સમ્રાટ, શું નામ રે?
એ લોકો એવું કરાવતા છે. એ લોકો એમ કહેતા છે કે તમે
જયરામભાઈ, જયરામભાઈ. આ લોકો આ લાલુ ઉભા રહેતો છે ને હનુમાન ત્યાંના, આ કહેતો હતો કે આ લોકો એવું કરાવતા છે, એટલે મેં તો લોડા જ એમ કહેતો હતો આ. હા.
તો તમે નક્કી કરી લીધું છે કે તમને ન્યાય જોઈએ છે?
અમને ન્યાય જોઈએ, ન્યાય.
ન્યાય જોઈએ.
અમને આજ જોઈએ, મોહનભાઈ જ જોઈએ. ને અમારે આવનારી પેઢી, નાના નાના છોકરા છે ને, તે લોકો કેવી રીતે વિકાસ થાય? હવે પાછળ ને પાછળ રહે તે આ માંદું તાતું પડે તે લોકોને આપણે મુલાકાત લેવાનું કે નહીં? આ લોકો કોઈને ઘરે પગ નહીં મૂકે. આ તો લોડા જ વાળા છે.
આ લોકો પછી આવા માણસ કોઈને ઘરે જાય નહીં, કોઈને ઘરે પાણી નહીં પીએ આવા.
એવું નહીં કરે કે એટલા બધા માણસ છે તો આ લોકો હંતાઈને આપી ગયા.
આ મોહનભાઈ તો રસ્તે રસ્તે બધાને બૂમ પાડતા જાય,
તે આ લોકો શું કરવા આવેલા? ચોરી કરવા આવેલા.
મોહનભાઈ તે
આ ગામમાં બી કોઈ કરે ને એવું જ કરે.
મોહનભાઈના છોકરા પ્રતિ આવતા જતા ગાડી ઊભી રાખીને વાતચીત કરી જતા છે, બધા હાથે વ્યવહાર રાખતા છે.
હારા માણાના ગુનામાં નાખે હે ને ગુનો કરે ને તે હાચા બની જાય.
આ લોકો વ્યવહાર.